પણ હવે પુલ તો આવ નરખી નરખીને છે. મિત્રો, આ જોઈ લો રાતનું લુક, કાંઈ ઘટે નહીં. લાઇટી બદલે બદલે અને એક નંબર લુક છે, કાંઈ ઘટે નહીં. હેલો મિત્રો, તો તમારું સ્વાગત છે ફરીથી આપણા એક નવા વ્લોગની અંદર. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બહુ લાંબા સમયથી આપણે વિડીયો નહોતો નાખ્યો, કારણ કે એટલે કંઈ લાઈક છે, સબસ્ક્રાઈબ કે એવું કંઈ આવતું નહીં, તો પછી એક વિડીયો બનાવવાની કંઈ મજા આવતી નહીં, બરાબર? એટલે વિડીયો કંઈ નાખતો નહીં, તો હવે પાછું ચાલુ કરી દીધું છે વિડીયો નાખવાનું. તો સપોર્ટ કરજો ધોમ, બરાબર? ગાભા કાઢી નાખજો. ને હવે વિડીયો આવતા રહે 2 દિવસે ને 3 દિવસે, બરાબર? તો ચાલો, અત્યારે આપણે અમદાવાદનું તમને પુલ દેખાડું. બધા રીલું બહુ બનાવે ઇન્સ્ટાવાળાને યુટ્યુબવાળાને બહુ આવે, તો આપણે ચાલો જઈએ હવે. તો મિત્રો, અમદાવાદની અંદરમાં ટ્રાફિક બહુ નડે આ સિગ્નલ, કારણ કે આ સિગ્નલ ઓલું થાય ને ત્યાં ઉદયથી હલવાની નહીં, ગાડી જાવ ના ઊભી જ રહેવા દેવાની, સિગ્નલ ખુલે પછી જ જવા દેવાની આપણી ટાર્ઝન. તો હવે સિગ્નલની વાટે છીએ, હવે સિગ્નલ ક્યારે ખુલે અને ક્યારે અમે જઈએ, કંટાળી જાય. જરાક ગાડી હાકીએ તો આવી ગયું સિગ્નલ, લ્યો ઊભી રાખો. કેટલીક સિગ્નલ ઊભી રાખવી. તો બધા છે વાટે, અમારો જરો પરે ભૂરો ને. હા ભૂરા, મુંજાઈ જ ગયો જાવ. હા, ટાઢો પડશે તો તડકો એવો લાગે ને અમદાવાદમાં કે તમે વાત પૂછોમાં. તો હવે સિગ્નલ ખુલવાની તૈયારી જ છે. કેટલી વાર છે લા?
50 સેકન્ડ.
50 સેકન્ડ છે હજી. હોય લે, દેખાય છે જો એ પુલ છે ને આપણે લેવી આવી જઈશ ત્યાં ભારત. તો મિત્રો, આયા લેવી પણ છે ને, જોઈ જ લો લુક. આગળ આપણી અંદર જઈએ, બહુ જોરદાર લુક છે. આપણો દરિયો, આપણે બરાબર દરિયો નથી લાયા. આ લેવી છે, દેખાય છે ને તમને, કાંઈ ઘટે નહીં. આ બીજી હો આમ પરે પાણીમાં છે એ લેવી, કંઈક તમે બીજી લેવી સમજી લેતા, બરાબર? પેલા સત્તરિયું લેટ ક્યાં સત્તરિયુંનો સાયો કેરો લાગે આયા. અમદાવાદ વાળા જુગાડ કરે છો ભાઈ, કઈક મેલ્યું નહીં, સત્તરિયુંનો સાયો કરે. તો ચાલો આપણે આમ જઈએ અંદર પુલ પાઈ, ઘણું જોયા જેવું છે, આગળ બતાવું તમને. હે હા, જો ને ઊંધિયું ફરી ગયો અમુક સત્તરિયું તો. મિત્રો, ફાઇનલી હવે અમે પુલની ઉપર આવી ગયા છે. આ પુલ છે ને હવે તમને લુક દેખાડો અહીંયા પબ્લિક ને બધી. કેમ કેમ મજા આવી, કઈ ખબર પડી નહીં? હા, સમજે, હા, જોરદાર લોકેશન છે. તમને એમ કે અમે એ પુલ જોવે એમ.
એ તમારો એમ કાઢી નાખજો. અમે પુલ જોવા આવ્યા, દેખાય છે એ પુલ છે, સમજી ગયા ને? તો આવી રીતનું છે ઉપર જમવાની ને તમને ફૂલ સુવિધા. એટલે પુલ આયા છે ને તમે ન્યા કાં જાઓ છો? આ પુલ છે, બહુ પબ્લિક છે આમ અંદર, ભટકાતું ભટકાતું જવું પડે.
ટિકિટ લઈને જવું પડશે અંદર, બાકી
ટિકિટ લેવી પડી અંદર. તારે તો લુખા છે ને, ટિકિટ ક્યાં લેવા જાય? એમ કે બાકીમાં પાછા ફરવા હોય તો એ આપી દેવી. એટલે ઓલી પંપુડી હોય ને હસવાનું હતું, એટલે બહુ મજા આવે.
હશે.
હલા.
એ કેમ કરે?
સાણ સાણ સાંગા. અરે તડક્યો હારું છે, ટાઢાપુર ને આવે ને કઈ તડક્યો દુનિયાનો આવ. આગળ જઈએ આપણે પુલ બાજુ, તો પેલા ટિકિટ લઈ આવીએ. આમ જાય છે અમારા માણસો ટિકિટ લેવા. તો મિત્રો ફાઇનલ હવે અમે પુલની અંદર પ્રવેશ કરી લીધો છે. આવી રીતનું છે બધું. ફોટા તો બધા ધોમ પાડે, બહાટી જ બોલાવે નકરા. આપણે પાડવાના જ છે, જ્યાં જોઈને ફોટા જ પાડતા હે નકરા ફોટા ફોટા. પૈસા આટું જાય, પબ્લિક આવે વધારે તો. હાલ અમે હેઠા ઉતરીએ.
હાલો નાઈએ.
મોએ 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 મોએ.
અરે નાઈએ હાલો.
ફેરે ફેરે જોજે, શક્કર લા સડી એની કાઢ. કેમ છે પછી આપણે કંઈક નજરે જેવું કંઈ દેખાતું નથી મને કઈ એટલું. જ્યાં જોઈને બધી ફોન જ પકડી પકડીને ઉભે છે. હવે બસ, પણ હવે ફૂલ તો આવ નરખી નરખીને જ છે.
જોવો તો પડે ને.
એક માછલી ગઈ પાણીમાં પસરા.
બીજી માછલી ગઈ. કાં ગઈ?
પાણીમાં જ ગઈ.
ભાઈ ભાઈ.
આ માણસ પુલ જોયા, આ નરખી નરખીને પુલ છે.
ફૂલનો નજારો જ કંઈક અલગ.
પુલ જ બનાવી જેવી રીતના તો.
ફૂલનું તો નામ છે.
હજી તો આમ હેઠે જવાનું છે, જોઈએ એપા પુલ કેવું છે ઈ. તો મિત્રો આ પુલ છે ને બાકી કઈ ઘટે, એક નંબર પુલ છે. આનો ફોટો ચાર વાર પેડો પેકેજ બંધ થઈ જાય.
એટલે ચશ્મા પછી આપી દીધી.
પછી ચશ્મા આપી દીધી, પાછી લઈ લીધી. નેકરું પુલ છે એક નંબર, કઈ ઘટે નહીં, જોરદાર છે.
મજા આવે.
મજા જ આવે મને તો દુનિયાની.
થોડો ટાઈમ જવા દે.
હજી જોઈ લો, અહીંથી નીચે લુક બતાવું. અત્યારે આજે લાઇટું થાય એટલે જોરદાર એક નંબર દેખાય પુલ. તો ત્યાં આપણે રખડીએ ને આટા મારીએ એટલામાં.
ભાઈ, તમે એકવાર, ભાઈ, એ કે એકવાર મારા હાટુ લાઈક કરી દેજો ને.
હવે રાજનો ફોટો બોટો પાડી લઈએ. એક વાર આમ જો તો મારા આંબુ તો જો. લાઈક નહીં કરતા સબસ્ક્રાઇબ કરજો, નકર પાછા બંધ કરી દેવા પડીએ વિડીયો બનાવવાના. હાલો તો ઘડીક પાછા ફોટા બોટા પાડી લઈએ. તો મિત્રો હવે અંધારું થઈ ગયું છે. હવે રાતેનું લુક તમે જોઈ શકો છો. આ એ ઉપર બધું સુવિધા, સોડાય મળે, ખાવા પીવાનું મળે, બધું ઓલ રાઉન્ડર, કાંઈ ઘટે નહીં ઉપર, કારણ કે પુલ જ એવી રીતના બનાવ્યું છે. તો આ એકવાર સડી જાવ એટલે તમારો અરમાન ખુશ થઈ જાય. અમારા માણસો બે સડી ગયા. આ જોઈ લો, ઓલો તો પુલ જોઈ જોઈને આવ જરી જાહે. ક્યારનો એવી રીતના ફરે જ નહીં, તે લગભગ કોઈના હાથમાં રહેતો નથી. બોલ એવું કે લે ફોન પાસે બહુ હરત આવી ભાઈ. લ્યો, આ અંધારાનું પાછું એક નંબર આવો રિઝલ્ટ, કાંઈ ઘટે નહીં. ને આ બધી લા કેટલા વાગે ત્યાં રખડતા હે પબ્લિક. અમે અંદર શું છે, કાંઈ છે? કાંઈ નથી. આ બધા શું છે જીમાં કઈ દેખાણું તને?
કાંઈ નથી લા ભાઈ, ખોટે ખોટે આ લોકો યાર.
ખોટે ખોટા પબ્લિક ને હેરાન કરવાના ધંધા છે કા. એક નંબર હવે આવે, જોઈ લો લાઇટ ચાલુ થઈ ગઈ એટલે ખાલી લુક જોવું પુલનું. ને અહીંથી દરિયો બરિયો ને એક નંબર વાતાવરણ છે, કાંઈ ઘટે નહીં, એક નંબર દેખાય. સ્માર્ટ સિટી અમદાવાદ બોલે મેરી જાન. તો મિત્રો આ જોઈ લો રાતનું લુક, કાંઈ ઘટે નહીં. લાઇટ બદલે બદલે અને એક નંબર લુક છે, કાંઈ ઘટે નહીં. આ રાતનું લુક જોઈ શકો છો તમે. આ ઝાડવામાં લાઇટ્યું થાય, કાંઈ ઘટે નહીં. એક આયા પીળા કલરનું ઝાડવું છે, પર લીલા કલરનું ઝાડવું છે. જોરદાર રાતનું લુક આવે, કાંઈ ઘટે નહીં. આ રાતે આવો ખાલી પુલ માથે એટલે તમારો અરમાન ખુશ થઈ જાય. આ અમારે ઘેર આવવાનું નામ જ નથી લેતો.
એમ નહીં, અહીંયા રિવરફ્રન્ટમાં એવું અહીંયા કૂતરાય આવે રિવરફ્રન્ટ ફરવા, સ્પેશિયલ ફરવા આવે જો.
ચાલ ફરવા આયા, ડોગી લઈને આવે ફરવા. બિચારો આયા કૂતરાને ફરવા લઈને આવે કે નબળું તો નહીં હોય.
કઈ રીતનું મારું, કઈ રીતનું?
હા લે, ભૂરાને ફોન આવી ગયો, હવે જવું જ પડીએ.
નહીં, હું તો અહીંયા જ રહું છું.
તો એ રે હાલે આપણે.
હાલો.
આ રાજભા અમારે
અહીંયા જો એ 15 લઈ લે.
આ રાતનું લુક એટલે તમારો આમ અરમાન ખુશ થઈ જાય. ખાઈ પીને રખડા કરો, કઈ ઘટે જ નહીં. તો ચાલો હવે આપણે નીકળીએ ધીમે ધીમે ઘર બાજુ. હાલે
હાલો હાલો.
હું છે
એવું કઈ નથી હો ભાઈ, ઝાડવાને છોટી છોટી ફોટા.
તો મિત્રો, ફાઇનલી હવે અમે રૂમે પહોંચી ગયા છે, બરાબર? હવે થાકી ગયા તો બહુ મજા આવી. આ બાબુ છે, એને અમે ભૂલીને વહી ગયા.
એટલી મોજ કરી જ ને.
ધોમ મોજ કરી, આને તો ભૂલીને વહી ગયા હતા.
ના, એકલા પીસર.
એક તો મોબાઈલમાં વિડીયો જોવે
આ અમારો રૂમ છે, બરાબર? તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, બરાબર? ને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બરાબર? ફૂલ સપોર્ટ કરો યાર, આપણે ગુજરાતી છે ને, એ ફૂલ સપોર્ટ કરો આપણે ગુજરાતીને, બરાબર? તો આવા નવા વિડીયો આવતા રહે. તો ચાલો, આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ.